અત્યારે અમે પહોંચી ગયા છીએ બરોડા અને ત્યાં અમારા ભાઈના ઘરે ગયા છીએ. આ એની છોકરી જો નાસ્તો અત્યારમાં ચાલુ કરી દીધો છે, જયશ્રી. હવે આપણે તેની સાથે થોડીક મસ્તી કરી અને વાતો કરીએ. ચાલો, વિડીયોમાં આગળ જોતા રહેજો કે અમે શું વાતો કરી છીએ બધા સાથે મળીને. થઈ ગયું બધું ધૂમ. મને તો આપ. કા મને તો બહુ ભાવે ઈ. આપને તો મને આમાં રોટલી બનાવી દે. હાલ, બનાવી દઈશ ને? રોટલી નહીં બનાવી દે તો મને શું જમાડીશ તું? ફિનિશ થઈ ગયું તો મને શું આપીશ તું એ તો કે? પીઝા. પીઝા તો મને નથી ભાવતા, તો શું કરશું? પહેલાં આપીશ એમ? પહેલાં શું દીધું તે? એટલે વાસણ ફેંકી દેવાના જમી લીધું એટલે.
હવે ફઈ માટે શું બનાવીશ?
શું બનાવીશ હવે કે હાલ? પીઝા. હાલ બનાવ, હાલ પીઝા. કેવા બનાવીશ પીઝા? કેવા? ચીઝ વાળા? વાવ, એ તો મને બહુ ભાવે ચીઝ વાળા. તો તો બનાવ, બનાવ હાલ, હું જોઉં કેમ બનાવે સર. પહેલાને શું, પહેલાને કેવા ભાવશે? તું પહેલાને કેવા બનાવી દઈશ? પહેલાની ચીઝ હોય, એની ચીઝ વાળા ભાવશે તો સરસ. બાબુ માટે હે ઢોસા. બાબુને ઢોસા ભાવે છે તો બાબુને એક ઢોસો બનાવી દઈશ. કેવો બનાવીશ? કેવો? સાદો? તો બાબુને કેવો ભાવે? એને ચીઝ વાળો જ ભાવે. બનાવવાનું જોઉં. અહીં બનાવ તો ખરી, અહીંયા રાખ બનાવી.
ભાઈને પીઝા દે.
તો પોતે ખાઈ ગઈ. પહેલા ને જ દે. જા, પહેલા અહીંયા દેશે. જા તો પહેલા પીઝા ખાવા જશે. જો લે પહેલા પીઝા.
અરે, કેમ કુવાને?
આ ચીઝ પીઝો તારો આવ્યો જો. હા, બતાવ્યું જો, ચીઝ પીઝો. પછી બીજી સબ્જી શું છે એ તો કે તું. આમાં સબ્જી કઈ છે કે ગોળ ઘી છે? ગોળ ઘી ખાતું તો એ તો તું બધું હેલ્ધી હેલ્ધી ખાશે.
હા,
ભાવતી નથી.
સબ્જી એ કઈ નો ખાતું?
ના,
કેવી લાગે તને સબ્જી જઈશ?
કરવી કરવી.
આમ સામે જોવાય, આમ બેસાય. પેલી કરે.
હા,
હાલો બની ગયો. નો
શું નો?
નો નો.
કોના મેરેજમાં જવાની Jayshree તું?
એ છે ને Jayshree, આપણે ક્યાં જવાનું? જોડિયા.
જોડિયા,
ઝુલા ઝુલા ઝુલા.
જોડિયા જવાનું. શું કરવા જવાનું?
જોડિયા જવાનું.
મમ ખાવા નહીં, પાછી લગ્નમાં જવાનું હે? જોડિયા.
બધું ભાઈ જ કરે, તું કઈ કર જ નહીં. તોફાન કર કે નહીં? ઈ ભાઈ કરે. હે, આ તો બહુ સરસ છે, મને આપીશ ને? હે કે નહીં આપ?
પેલા તો મોઢું ધોલો.
લાવ, બંધ કર દે.
છાશ કરી
તારી બંગડી તો બતાવ મને, સોનાની બંગડી પહેરી છે તે. વાહ, આ તો બહુ મસ્ત છે.
મોટા
શું બનાવ
મોટા નહીં, મોટા.
બતાવું.
બતાવ તો ક્યારે મને બનાવી દઈશ?
હાને
સાંજે ન હોય, અત્યારે બનાવી દે. સાંજે તો પાઉંભાજી ખાવાની છે આપણે.
હમ, સાંજે તો પાઉંભાજી ખાવાની છે, અત્યારે પીઝા મને બહુ ભાવે. શું કરેશ?
હાર્ટમાં શું થાય? Double colour.
Colour કરતો કલર એવું થાય એમાં કલર.
હવે બીજો કલર કર, એમને નીચે કર.
હવે બીજો કલર બદલ. હા, સરખું કર.
હા,
હવે બીજો કલર બદલાવ.
ના
વાહ, આ કલર બહુ મસ્ત લાગે.
આમ રાખ, આમ આમ.
ના.
હા, બસ લ્યો, સરસ.
નાઈટમાં શૂઝમાં લાઈટ થઈ તારી. જાઓ.
હા, શૂઝમાં લાઈટો થાય તારે.
હમ
હા, થઈ થઈ થઈ.
જમ જમ કર.
ડાન્સ કરતો હે, કર ને ડાન્સ, મસ્ત આવડે તને.
ના.
બતાવ તો ફઈને તારી ઊંચા નીચી થાય એ તો ફઈને ખબર નથી. બતાવ તો જરાક બતાવ.
કીધું તે
આમ થાય એટલે સંતારી તો બતાવ ફઈને, કલર બદલે હી. આમ
એ કેપ પહેરી લે તો કેવી લાગે તને? મારા માપની છું આ તો.
આપીશ ફઈને. એમ જો, આપ તો ખરી ફઈને, બતાવ તો ખરી. પેન્ટ લઈ જજે ને પહેરવા, બહુ સારું. હા, એમ જો, લે કલર બદલો જોયું.
રમવા આવ્યો તું રમવા? અહીં અહીંયા બેસાડો અહીં. શું હમણાં શું બોલતો તો? બોલ જોઈ, બોલ તો શું બોલતો તો?
શું છે?
શું મોક્ષ કે તો મોક્ષ
આપો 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 આપો.
મોક્ષ શું કરે? હા.
આમ છે, એમ નહીં મળે, એમ જ નહીં જોવાનું.